વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. આ પહેલાંના લેક્ચરમાં આપણે પુત્રી ખલુ નિંદ્રાર્તિ લેસનનો સ્વાધ્યાય અભ્યાસ કર્યો. આજે આપણે પાઠ બે ખેલ મહોત્સવ વિશે ભણવાનું છે. ખેલ મહોત્સવ એટલે કે આપણા જીવનની અંદર ખેલનું મહત્ત્વ છે. આપણું શરીર તંદુરસ્ત રહે તે માટે તથા શરીરના સર્વાંગી વિકાસમાં રમતગમતનું ખૂબ જ મહત્ત્વ છે. રમતગમતથી જીવનમાં અનેક ગુણો જેવા કે ખેલદિલી, સાહસ, હિંમત વગેરેનો વિકાસ થાય છે. તો અહીંયા આપણે આ પાઠ પણ ખેલ આધારે ભણવાનો છે. અહીંયા વિવેકાનંદ વિદ્યાલયનું દ્રશ્ય છે. ટેક્સ્ટબુકમાં ધ્યાન આપશું. વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતે. વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. ફરી જોજો. વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતિ. વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. બાલકાઃ પ્રસન્નાઃ સંતિ. પ્રસન્નાઃ એટલે ખુશખુશાલ. બાળકો ખુશખુશાલ છે. સર્વે કૌશલસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છન્તિ. કૌશલસ્ય એટલે કુશળતાનું, કર્તુમ એટલે કરવા, ઈચ્છન્તિ એટલે ઈચ્છે છે. સૌ પોતાની કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. કુત્રચિત ધાવન સ્પર્ધા ચલતી. કુત્રચિત એટલે ક્યાંક, ધાવન સ્પર્ધા એટલે દોડવાની, સ્પર્ધા એટલે હરીફાઈ. ક્યાંક દોડવાની હરીફાઈ ચાલે છે. બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવન્તિ. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. કતિપય બાલકાઃ ઉચ્ચૈઃ વદન્તિ. કેટલાક બાળકો મોટેથી બોલે છે. ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. દોડો દોડો, જલ્દી દોડો. ફરીવાર એટલા ટેક્સ્ટબુકનો પહેલો પેરેગ્રાફ જોજો. વિવેકાનંદના વિદ્યાલયમાં ખેલ મહોત્સવ ચાલે છે. બાળકો ખુશખુશાલ છે. બધા પોતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. ક્યાંક દોડવાની સ્પર્ધા ચાલે છે. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. કેટલાક બાળકો મોટેથી બોલે છે, દોડો દોડો, જલ્દી દોડો.
કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા ચલતિ. ક્યાંક ગોળા ફેંકની સ્પર્ધા ચાલે છે. ક્રમશઃ ક્રીડકઃ લોહગોલકં ક્ષિપતિ. લોહ એટલે લોખંડનો, ગોલક એટલે ગોળો, ક્રમશઃ એટલે વારાફરતી, વારાફરતી ખેલાડીઓ લોખંડનો ગોળો ફેંકે છે. કુત્રચિત કબડ્ડી ચલતિ. ક્યાંક કબડ્ડી ચાલે છે. કુત્રચિત ક્રીડકઃ દીર્ઘલંઘનમ કરોતિ. દીર્ઘલંઘનમ એટલે લાંબી કૂદ. ક્યાંક ખેલાડી લાંબી કૂદ કરે છે. સમ્યક્તયા સર્વાઃ સ્પર્ધાઃ પૂર્ણાઃ ભવન્તિ. સમ્યક્તયા એટલે સારી રીતે, સારી રીતે બધી સ્પર્ધાઓ પૂર્ણ થાય છે. સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભઃ ભવતિ. સમાપ્તિના કાર્યક્રમની શરૂઆત થાય છે. વિદ્યાલયસ્ય આચાર્યઃ સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ વદતિ ચ. શાળાના આચાર્ય પોતાની જગ્યાએથી ઊભા થાય છે અને બોલે છે. ખેલ મહોત્સવે આગતાનાં પ્રતિભાગીનાં કૃતે અભિનંદન. ખેલ મહોત્સવમાં આવેલા પ્રતિભાગીઓ ને માટે અભિનંદન. કૃતે એટલે માટે, પ્રતિભાગી એટલે ભાગ લેનારાઓ. રમતગમતના મહોત્સવમાં આવેલા હરીફોને અભિનંદન. એષઃ અસ્માકં પ્રથમઃ ખેલ મહોત્સવઃ. આ આપણો પહેલો રમતગમતનો મહોત્સવ છે. અસ્માકં શાલાયામ અસ્મિन् વર્ષે નૂતનઃ શિક્ષકઃ નિયુક્તઃ અસ્તિ. અસ્માકમ એટલે આપ અમારી, અમારી શાળામાં, આપણી શાળામાં આ વર્ષે નવા શિક્ષક નિમાયા છે. આપણી શાળામાં આ વર્ષે નવા શિક્ષકની નિમણૂક થઈ છે. એતત્ સર્વં તસ્ય પ્રયાસસ્ય ફલમ. આ બધું તેમના પ્રયાસ એટલે પ્રયત્ન, આ બધું તેમના પ્રયત્નનું ફળ છે. તમપી અભિનંદનમ. તેમને પણ અભિનંદન. અધુના અસ્માકં વિદ્યાલયે વ્યાયામસ્ય પ્રશિક્ષણાર્થં પ્રશિક્ષક અપી અસ્તિ. અધુના એટલે અત્યારે, અત્યારે અમારી શાળામાં વ્યાયામના પ્રશિક્ષણ માટે પ્રશિક્ષક પણ છે. પ્રશિક્ષક એટલે શું? તો થોડું તો આપણને આવડતું જ હોય, પરંતુ જ્યારે એ વધારે શીખવાડે તો એને પ્રશિક્ષણ આપ્યું કહેવાય. પ્રશિક્ષક પ્રશિક્ષણ આપે. તો વ્યાયામના પ્રશિક્ષણ માટે પ્રશિક્ષક પણ છે.
સહ પ્રશિક્ષણં દાસ્યતિ. તે તાલીમ આપશે. અદ્ય આરભ્ય अस्माकं શાલાયાं પ્રતિવર્ષં ખેલ મહોત્સવઃ ભવિષ્યતિ. આજથી લઈને અમારી શાળામાં દર વર્ષે ખેલ મહોત્સવ થશે. ફરી જોઈએ, હવેથી આપણી શાળામાં દર વર્ષે રમતગમતનો મહોત્સવ થશે. अस्माकं छात्राः राज्यकक्षायाः રાષ્ટ્રકક્ષાયાः ચ ખેલ મહોત્સવે ભાગં ગ્રહીષ્યન્તિ. અમારા વિદ્યાર્થીઓ રાજ્યકક્ષા અને રાષ્ટ્રકક્ષાના ખેલ મહોત્સવમાં ભાગ લેશે. अस्माकं શાલાયાः નામ ઉજ્જવલં ભવિષ્યતિ. અમારી શાળાનું નામ, આપણી શાળાનું નામ રોશન થશે, ઉજ્જવળ થશે. અહીંયા બધે ભવિષ્યકાળનો ઉપયોગ છે, એ પણ ધ્યાન રાખજો. જીવને ખેલસ્ય મહત્વમસ્તિ. જીવનમાં રમતગમતનું મહત્ત્વ છે. ખેલ સર્વાંગીણ વિકાસાર્થમ સહાયમ કરોતિ. ખેલ એ રમતના સર્વાંગી વિકાસ માટે સહાયતા કરે છે. ફરી આખો પેરેગ્રાફ જોજો સમાપન કાર્યક્રમથી. સમાપન કાર્યક્રમની શરૂઆત થાય છે. વિદ્યાલયના આચાર્ય વિદ્યાલયના આચાર્ય વિદ્યાલયના આચાર્ય પોતાની જગ્યાએથી ઊભા થાય છે અને બોલે છે, આપણી શાળામાં આ વર્ષે ખેલ મહોત્સવમાં આવેલા અને ભાગ લેનારાઓને અભિનંદન. આ આપણો પહેલો રમતોત્સવ છે. અમારી શાળામાં આ વર્ષે નવા શિક્ષકની નિમણૂક થઈ છે. આ બધું તેના પ્રયાસનું ફળ છે. પ્રયાસ એટલે કે પ્રયત્ન. તેમને પણ અભિનંદન. અત્યારે અમારા વિદ્યાલયમાં વ્યાયામના પ્રશિક્ષણ માટે પ્રશિક્ષક પણ છે. તે પ્રશિક્ષણ આપશે. આજથી લઈને અમારી શાળામાં દર વર્ષે ખેલ મહોત્સવ થશે. અમારા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્ર કક્ષાએ ભાગ લેશે. અમારી શાળાનું નામ ઉજ્જવળ થશે.
જીવનમાં રમતગમતનું મહત્ત્વ છે. ખેલ સર્વાંગી વિકાસ માટે મદદ કરે છે, સહાયતા કરે છે. તો આ રીતે આખા પાઠનું ભાષાંતર વ્યવસ્થિત રીતે લખવાનું છે સમજીને, અને આગલા વિડીયોમાં આપણે એના પ્રશ્નો જવાબ કરીશું.